નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. નારદજીએ પૂછ્યું કે હે તાત, મેં ગણેશજીના જન્મ સંબંધી અનુપમ વૃતાંત તથા પરમ પરાક્રમથી વિભૂષિત એમનું દિવ્ય ચરિત્ર પણ સાંભળી લીધું અને ત્યાર પછી કઈ ઘટના ઘટી એનું વર્ણન કરો. બ્રહ્માજીએ કહ્યું કે હે મુનિશ્રેષ્ઠ, શિવ અને પાર્વતી બંને પુત્રોની બાળલીલા જોઈ જોઈને મહાન પ્રેમમાં મગ્ન થઈને રહેવા લાગ્યા. એ બંને કુમાર આનંદની સાથે ભાત ભાતની લીલાઓ કરતા હતા. એવા સમયે શિવ અને શિવા એ બંને એવું વિચારવા લાગ્યા કે આપણા બંને પુત્રો વિવાહને યોગ્ય થઈ ગયા છે. બંનેના શુભ વિવાહ કેવી રીતે સંપન્ન થાય? આપણને તો જેમ કાર્તિકેય સ્વામી વાલા છે એવી જ રીતે ગણેશજી પણ વાલા છે. માતા પિતાના વિચાર જાણીને એ બંને પુત્રોના મનમાં પણ વિવાહની ઈચ્છા થઈ આવી. પહેલા હું વિવાહ કરીશ, પહેલા હું વિવાહ કરીશ એમ પરસ્પર વિવાદ કરવા લાગ્યા. ત્યારે જગતના અધીશ્વર બંને દંપતી પુત્રોની વાત સાંભળીને પરમ વિસ્મયને પ્રાપ્ત થયા. એમણે પોતાના બંને પુત્રોને બોલાવ્યા અને બોલ્યા કે અમે લોકોએ એક નિયમ બનાવી રાખ્યો છે જે બંનેને માટે કલ્યાણકારી છે. જે આખી પૃથ્વીની પરિક્રમા કરીને પહેલા આવી જશે એના શુભ વિવાહ પ્રથમ કરવામાં આવશે. માતા પિતાની વાત સાંભળીને મહાબલી કાર્તિકેય તરત જ પોતાના સ્થાનથી પૃથ્વીની પરિક્રમા કરવા માટે ચાલી નીકળ્યા. પરંતુ અગાધ બુદ્ધિ સંપન્ન ગણેશ ત્યાં જ ઊભા રહી ગયા. વારંવાર વિચાર કરવા લાગ્યા કે હવે હું શું કરીશ, ક્યાં જવું, પરિક્રમા તો મારાથી થાય નહીં. આવો વિચાર કરીને પોતાને ઘેર જઈને વિધિપૂર્વક સ્નાન કર્યું અને ગણેશજી બોલ્યા કે હે પિતાજી, આપ બંને આ આસનો ઉપર બિરાજો. ગણેશજીની વાત સાંભળીને પાર્વતી અને પરમેશ્વર એમની પૂજા ગ્રહણ કરવાને માટે આસનની ઉપર બિરાજમાન થઈ ગયા. ગણેશજીએ એમની વિધિપૂર્વક પૂજા કરી અને પ્રણામ કરતા કરતા એમની સાત પ્રદક્ષિણા કરી, સ્તુતિ કરી અને બોલ્યા કે હે માતા પિતા, શીઘ્રતાની સાથે મારો શુભ વિવાહ કરી દો.
બ્રહ્માજી કહે છે કે ગણેશજીનું આવું વચન સાંભળીને બંને માતા પિતા મહાબુદ્ધિમાન ગણેશને કહેવા લાગ્યા કે હે બેટા, તું પહેલા જંગલો સહિત આખી પૃથ્વીની પરિક્રમા તો કરી આવ. કુમાર ગયો છે, તું પણ જા અને એનાથી પહેલા અહીં તરત પાછો આવ. ગણેશજીએ કહ્યું કે આપ બંને સર્વશ્રેષ્ઠ, ધર્મરૂપ અને મહાબુદ્ધિમાન છો. મેં સાત વાર પૃથ્વીની પરિક્રમા કરી છે. પાર્વતી અને શિવજી બોલ્યા કે હે પુત્ર, તે સમુદ્ર પર્યંત આ સાત દ્વીપવતી વિશાળ પૃથ્વીની પરિક્રમા ક્યારે કરી લીધી? ત્યારે ગણેશજી બોલ્યા કે મેં પોતાની બુદ્ધિથી તમે બંને શિવ પાર્વતીની પૂજા કરીને પ્રદક્ષિણા કરી લીધી છે, તેથી મારી સમુદ્ર પર્યંત પૃથ્વીની પરિક્રમા પૂરી થઈ ગઈ છે. વેદો અને શાસ્ત્રોમાં એવા વચન મળે છે કે જે પુત્ર માતા પિતાની પૂજા કરી એમની પ્રદક્ષિણા કરે છે એને પૃથ્વી પરિક્રમા જનિત શુભ ફળની પ્રાપ્તિ થઈ જાય છે. જે માતા પિતાને ઘેર રાખીને તીર્થયાત્રાએ જાય છે તે માતા પિતાની હત્યાથી મળનાર પાપનું ભાગી બને છે. પુત્રને માટે માતા અને પિતાના ચરણ એ જ મહાન તીર્થ છે. પુત્રને માટે માતા પિતા અને સ્ત્રીને માટે પતિ, આ બંને સુંદર તીર્થ ઘરમાં જ હોય છે. માટે યા તો શીઘ્ર જ મારો વિવાહ કરી દો અથવા એમ કહી દો કે વેદ અને શાસ્ત્ર જૂઠા છે. ત્યાર પછી અદ્ભુત બુદ્ધિવાળા પોતાના પુત્ર ગણેશની પ્રશંસા કરતા કરતા બોલ્યા, હે બેટા, તું મહા આત્મબળથી સંપન્ન છે. તે જે વાત કહી છે એ બિલકુલ સત્ય છે. હે પુત્ર, વેદ, શાસ્ત્ર અને પુરાણમાં બાળકને માટે ધર્મ પાલનની જેવી વાત કહેવામાં આવી છે એ બધી તે પૂરી કરી લીધી છે. તે જે વાત કહી છે તે બીજો કોણ કરી શકે? અમે તારી વાત માની લીધી. એવા સમયે જ્યારે પ્રસન્ન બુદ્ધિવાળા પ્રજાપતિ વિશ્વરૂપને શિવજીના આવા વિચારની ખબર પડી, એ પ્રજાપતિ વિશ્વરૂપને દિવ્ય રૂપ સંપન્ન અને સર્વાંગ શોભના એવી બે સુંદર કન્યાઓ હતી, જેમના નામ સિદ્ધિ અને બુદ્ધિ હતા. ભગવાન શંકર અને ગિરિજાએ એ બંનેની સાથે હર્ષપૂર્વક ગણેશજીનો વિવાહ સંસ્કાર સંપન્ન કરાવ્યો. એ વિવાહના અવસરે સંપૂર્ણ દેવતા પ્રસન્ન થઈને પધાર્યા. હે મુને, ગણેશને પણ એ બંને પત્નીઓ પ્રાપ્ત થવાથી જે સુખ પ્રાપ્ત થયું, થોડા સમય પછી ગણેશને એ બંને પત્નીઓથી બે દિવ્ય પુત્રો ઉત્પન્ન થયા. એમાં સિદ્ધિના ગર્ભથી ક્ષેમ અને બુદ્ધિના ગર્ભથી લાભ. આ રીતે જ્યારે ગણેશ અચિંત્ય સુખોને ભોગ કરતા નિવાસ કરી રહ્યા હતા, ત્યારે બીજો પુત્ર સ્વામી કાર્તિક પૃથ્વીની પરિક્રમા કરીને પરત આવ્યો. એવા સમયે નારદજીએ આવીને કુમાર સ્કંદને સર્વ સમાચાર સંભળાવ્યા. આ વૃતાંત સાંભળી કુમારના મનમાં મોટો ક્ષોભ થયો અને ક્રૌંચ નામના પર્વત તરફ ચાલી નીકળ્યા. એ જ દિવસથી શિવપુત્ર સ્વામી કાર્તિકેયનું કુમારત્વ પ્રસિદ્ધ થઈ ગયું. એમનું નામ ત્રિલોકમાં વિખ્યાત થઈ ગયું. કાર્તિકી પૂર્ણિમાએ બધા દેવતા, ઋષિ, તીર્થ અને મુનીશ્વરો સદાય કુમારના દર્શન કરવા માટે ક્રૌંચ પર્વતની ઉપર જાય છે. જે મનુષ્ય કાર્તિક મહિનાની પૂર્ણિમાના દિવસે કૃતિકા નક્ષત્રનો યોગ થવા ઉપર સ્વામી કાર્તિકેયના દર્શન કરે છે, એના સંપૂર્ણ પાપ નષ્ટ થઈ જાય છે. આ બાજુ સ્કંદનો વિયોગ થઈ જવાથી ઉમાને મહાન દુઃખ થયું. એમણે સ્વામી શિવજીને કહ્યું કે હે પ્રભો, આપ મને સાથે લઈ અને ત્યાં ચાલો. ભગવાન શંકર પોતાના એક અંશથી એ પર્વત પર ગયા અને સુખદાયક મલ્લિકાર્જુન નામે જ્યોતિર્લિંગ રૂપે ત્યાં પ્રતિષ્ઠિત થયા. અને આમ એ ક્રૌંચ નામના પર્વતની ઉપર મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની પ્રતિષ્ઠા અને સ્થાપના થઈ. તે આજે પણ શિવાની સાથે એ પર્વતની ઉપર બિરાજમાન છે. બંને શિવ શિવા પુત્ર સ્નેહથી વિવળ થઈને પ્રત્યેક પર્વની ઉપર કુમારને જોવા માટે ત્યાં જાય છે. અમાસને દિવસે ત્યાં સ્વયંભૂ શંભુ પધારે છે અને પૂર્ણિમાના દિવસે માં પાર્વતી ત્યાં જાય છે. જે મનુષ્ય આ ચરિત્રને વાંચે છે અથવા વંચાવે અથવા તો સાંભળે અથવા સંભળાવે, નિસ્સંદેહ એના સર્વ મનોરથો સફળ થઈ જાય છે. આ અનુપમ આખ્યાન સ્વર્ગની પ્રાપ્તિ કરાવનાર, પુત્ર પૌત્રની વૃદ્ધિ કરનાર અને શિવ ભક્તિ વર્ધક છે. તેમાં મોક્ષથી મોક્ષકામીઓને માટે અને નિષ્કામ ભક્તિને માટે સદા માટે આ ચરિત્રને શ્રવણ કરવું જોઈએ. મિત્રો, આજની કથા અહીં વિરામ. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. જય મહાદેવ.